જામનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરમાં ખિદમતે સહેરની વ્યવસ્થા કરવામાં આવી છે. સંજરી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પવિત્ર રમઝાન મહિનામાં પ્રવાસીઓ, મુસાફરો, કોલેજના વિદ્યાર્થીઓ, હોસ્પિટલમાં દાખલ દર્દીઓના સગાઓ, કર્મચારીઓ, ડ્રાઈવરો, હોસ્ટેલના વિદ્યાર્થીઓ, બસ ડેપો, રેલવે સ્ટેશન પર આવતા જતા મુસાફરો તેમજ જરૂરિયાતમંદ લોકોને સહરીના પેકેટ પહોંચાડવામાં આવી રહ્યા છે. પૂર્વ વિરોધ પક્ષના નેતા અલ્તાફ ખફી દ્વારા સહરીની વ્યવસ્થા કરવામાં આવી છે. બંગલાવાડી ખાતે મહિલાઓ અને યુવકો રાતભર રસોઈ બનાવે છે અને રાતે જ સમગ્ર શહેરમાં સહરી વિતરણ કરવામાં આવે છે. ખાસ કરીને રહમતો બરકતોના માહે રમઝાનમાં રોજા રાખતા તમામ લોકોને સહરી પહોંચાડવામાં આવે છે. ખાસ કરીને યંગ બ્રિગેડ રાતભર ભોજન બનાવીને લોકો પાસે સમયસર સહરી પહોંચાડે છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રમઝાનના પવિત્ર મહિનામાં એક ખિદમત કરવાનો અમને મોકો મળ્યો છે. અમે અલ્લાહ પાકનો લાખ એહસાન માની છીએ. અલ્લાહ પાક અમારા આગળથી આવા કામ લઈએ છીએ. અમે શહેરી માટે દરરોજ એક નવું મેનુ હોય, એક દી વેજ હોય, એક દી નોનવેજ હોય, ફ્રૂટ હોય, દહીં હોય, એવા અલગ અલગ મેનુ બનાવી અને જે બહારગામથી આવેલા હોય, જે સ્કૂલમાં વિદ્યાર્થી હોય, હોસ્ટેલમાં રહેતા હોય, હોસ્પિટલમાં કોઈ દર્દીઓ હોય, રેલવે સ્ટેશનના કોઈ મુસાફરો હોય, બસના મુસાફરો હોય કે જામનગર બહારના હોય, જેના પાસે કોઈ વ્યવસ્થા ના હોય, એવા લોકો જે અમે રમઝાનની પહેલાં જ ચાર mobile નંબરનો એક પેમ્પલેટ બહાર પાડી, ટીવી મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અમે એક જાહેરાત કરી હતી અને એ જાહેરાતના અનુલક્ષીએ આજે લગભગ સાડા ત્રણસો જેટલા ઓર્ડર છે. રોજ આ ઓર્ડર વધવામાં જ હોય છે. અને અમે આપના ચેનલના માધ્યમથી પણ લોકોને અપીલ કરી છે કે આવા કોઈ કેસ હોય કે જેને રોજો રહેવું હોય અને ક્યાંય શેરીની વ્યવસ્થા ના થતી હોય તો અમારા પેમ્પલેટ છે જ, અમારો કોન્ટેક્ટ કરજો. એમાં ચાર નંબર દીધેલા છે. અમારું સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ, એના બધા છોકરાઓ બિચારા રાત દિવસ એક કરી, તમે જોઈ રહ્યા છો અત્યારે તમારા સામે જ છે, આખી રાત મહેનત કરી અને જ્યાં કહે, જ્યાં એડ્રેસ દે, અમારા છોકરા એના ઘરે જઈને એને ઉઠાડીને પાર્સલ પહોંચાડવાની વ્યવસ્થા કરે છે. અમારા આજુબાજુના વિસ્તારના બૈરાઓ, અમારી ટીમ, અમારા બધા જ આગેવાનો આમાં અમને ખૂબ મદદરૂપ થાય છે. અને અમારી જે યંગ ટીમ છે, જે બાઇક ટીમ બાઇક ટીમથી ઓળખાય છે, એ ચાલીસ જેટલા છોકરાઓ બિચારા ક્યારેક ક્યારેક તો પોતે રોજા રહીએ છે, એ રોડ ઉપર પાર્સલ ખોલીને રોજા લઈ લઈએ, એવી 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 જવાબદારીમાં પણ એ લોકો બહુ સરસ કામ કરી રહ્યા છે.